સમાચારમાં આગળ વાત કરીએ તો વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપ, કોંગ્રેસ સહિત રાજકીય પાર્ટીઓના ચૂંટણી પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે. મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આથી વહીવટી તંત્ર પણ મતદાનની તડામાર તૈયારીઓમાં લાગી ગયું છે. વધુમાં વધુ મતદાન થાય તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એવા સમયે ગુજરાતના થર્ડ જેન્ડરના સ્ટેટ આઈકોન મારિયા પણ આ વખતની ચૂંટણીમાં થર્ડ જેન્ડરનું મતદારો વધુમાં વધુ મતદાન કરે તે માટે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું.
મારિયાબેન એના માટે આવ્યા છે કે આ વખતે લોકસભાની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણી છે, તો એના માટે મારિયાબેન મને સમજાવવા માટે આવ્યા હતા કે આ વખતે આપણે ટ્રાન્સજેન્ડરે મતદાન કરવાનું જરૂરી છે. એના માટે એના થ્રુથી મારું આઈડેન્ટિટી કાર્ડ બન્યું છે ને એના થ્રુથી મેં આજે વિધાનસભામાં, લોકસભામાં 7 મે મતદાન કરીશ.
ટ્રાન્સજેન્ડરની અંદર એવું થયું છે કે 2019 સુધી સરકારે કોઈપણ પ્રકારના એના માટેના કોઈ પ્રયાસો કર્યા હતા નહીં. 2019 પછી જ્યારે ટ્રાન્સજેન્ડરોને એક અલગ આઈડેન્ટિટી આપવામાં આવી, એક અલગ ઓળખપત્ર આપવામાં આવ્યો, ત્યાર પછી એઓની અંદર એક હિંમત જાગૃત થઈ અને હિંમતના રૂપે આજે આપણી પાસે સૌ પ્રથમ 1960થી લઈને અત્યાર સુધી 15 જેટલા ટ્રાન્સજેન્ડરે સૌ પ્રથમ વિધાનસભાની અંદર મતદાન કર્યું હતું. અને આ જ વસ્તુને સમજીને હવે વધારેમાં વધારે ટ્રાન્સજેન્ડરો જોડાયા છે. તો આ વખતે એ સંખ્યા વધીને 65 જેટલી થવા પામી છે અને આ વખતે લોકસભાના ચૂંટણીની અંદર ઓછામાં ઓછા 65 જેટલા તો ટ્રાન્સજેન્ડરો, એટલે કે મારા જે પણ કોમ્યુનિટીના લોકો છે, તે પ્રોત્સાહિત થયા છે અને તે લોકો અવશ્ય ચૂંટણીઓ માટે પોતાનું મતનું યોગદાન આપશે, મતદાન આપશે, કારણ કે અમે પણ આ દેશના સમાન નાગરિક છે. અમને પણ સમાનતાનો હક આપવામાં આવેલો છે, જે અમારો સંવિધાનિક હક છે, અને એની રૂએ અમે પણ ભારતના એક દેશના એક જાગૃત નાગરિક તરીકે અમારો મત અવશ્ય આપીશું અને અપાવીશું. અને આ મારું અભિયાન મેં 2019થી શરૂ કર્યું છે અને અત્યારે અમને ઘણી બધી મોટી સફળતા મળી છે, જેનો હું ચૂંટણી પંચનો ખૂબ આભાર માનું છું.